નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અલગ અલગ વનસ્પતિઓનો પરિચય મેળવતા રહીએ છીએ અને એ વનસ્પતિઓની ઓળખ આપ પણ મેળવો એટલું જ નહીં, પણ ઘણી બધી વનસ્પતિઓ તો એવી છે કે જે એને જોઈને જ આપણને ખબર પડી જાય કે આનો ઉપયોગ કઈ રીતે થાય. કુદરતે આ સૃષ્ટિમાં એવી રચના કરી છે કે અમુક વનસ્પતિઓને તમે જોવ તો તમને ખ્યાલ આવે કે આ વનસ્પતિનો આ રીતે ઉપયોગ થતો હશે અને એનો આકાર છે, ફૂલ હોય, ફળ હોય કે પછી પાન હોય, તો એ આકાર મુજબ એ એમાં ઉપયોગમાં આવે. આજે આપણે એવી જ એક વનસ્પતિનો પરિચય મેળવવાનો છે કે જેના પાન છે એ સર્પ જેવા હોય અને એના વિશે એવું કહેવાય છે કે નાગની ફેણ જેવા પાન એના નાગફણી એ કહેવાય. નાગની ફેણ જેવા પાન એના નાગફણી એ કહેવાય. સાપને દૂર રાખે, વિષ ઉતારે, શોભાનો પણ છોડ ગણાય. તો મિત્રો, આ જે નાગફણીનો છોડ છે એનો આજે આપણે પરિચય મેળવવાનો છે અને એ નાગફણીનો છોડ નાગને એટલે કે સાપને દૂર રાખે છે અને દરેક પ્રકારના વિષ છે એ ઉતારનાર છે, એટલે જ એને આપણે નાગફણી કહીએ છીએ. તો મિત્રો, જોઈએ આજે આપણે નાગફણી વિશે. આ નાગફણીનો છોડ છે. નાગફણીના છોડવાઓ જ્યાં ઉગે ત્યાં જથ્થાબંધ ઉગેલા જોવા મળે છે. આ છોડ એક જગ્યાએ વાવ્યા બાદ તેમાંથી પિલ્લા ફૂટીને આજુબાજુ વધતો જ રહે છે. એક વર્ષમાં તો તેના અનેક છોડ ઉગી નીકળે છે. આ છોડ મોટે ભાગે આપણે ત્યાં ઘર આંગણે, વાડીઓમાં, બગીચાઓમાં, પ્રાથમિક શાળાઓમાં, મંદિરના પટાંગણમાં વાવેલા જોવા મળે છે. તો કોઈક શોખીન લોકો કુંડિયામાં પણ પોતાના ઘરે અગાસી ઉપર વાવેલા રાખે છે. એમાં કુંડિયામાં આપણે એક જ છોડ વાવીએ તો પણ વર્ષમાં તેમાંથી અનેક છોડ બની જાય છે. આ છોડના પાન ઉપર સર્પના અંગ જેવા લીસોટા જોવા મળે છે. તેમજ ઉપરની ટોચનો ભાગ નાગની ફેણ જેવો હોય તેને નાગફણી કહેતા હશે.
આમાં અલગ અલગ સંશોધિત જાતોમાં અલગ અલગ પાનમાં પટાઓ જોવા મળે છે, પરંતુ મુખ્યત્વે આ છોડમાં નાની નાગફણી, જેનો છોડ ફૂટેક ઊંચો વધેલો જોવા મળે અને એના પાન વેતેક જેવડા જ અને નાગની ફેણ જેવા આકારના હોય છે. જ્યારે મોટી નાગફણી જે આપણે જોઈ રહ્યા છીએ તે 4-5 ફૂટ ઊંચા પણ હોય છે. આમ તો તેના પાન કુંવાર જેવા હોય, અમુક જગ્યાએ નાગફણી કુંવારના નામે ઓળખાય છે. તો તેના પાન કેતકી જેવા હોય માટે પોરબંદર બાજુ નાગફણી કેતકીના નામે તે ઓળખાય છે. હિન્દીમાં તે મૂર્વાના નામે પ્રસિદ્ધ છે. તો તેનું સંસ્કૃત નામ સર્પિણી છે. તો વળી ક્યાંક તે સૂચીમૂખી મૂર્વા તરીકે પણ ઓળખાય છે. અંગ્રેજીમાં Bow-string hempના નામે ઓળખાતો આ છોડનું સર્વસામાન્ય અંગ્રેજી નામ Snake plant છે. તો તેનું શાસ્ત્રીય નામ Sansevieria zeylanica છે. આ છોડના મૂળ ખીલા મૂળ, પરંતુ તેના ફાંટાઓ આજુબાજુ ફેલાય તેમાંથી પિલ્લા ફૂટી નવા છોડ તૈયાર થતા જ રહે છે. તેનું મૂળ અંગૂઠાથી લઈ લાકડી જેવું જાડું અને મુખ્ય દાંડી મૂળની પાસે જ હોય, તેમાંથી પાન ફૂટતા રહે છે અને છોડને સુંદર દેખાવ આપે છે. મુખ્ય દાંડીમાંથી પાનની ઉપર પાન એમ પાન નીકળતા રહે છે અને મુખ્ય દાંડી થોડી વધતી રહે. નાગફણીના પાન એ જ તેની મુખ્ય ઓળખ છે અને એ જ છોડ છે. તેના પાન 1 ફૂટથી 3 ફૂટ લાંબા, દળદાર, બંને બાજુ સાપના અંગ પર હોય તેવા લીસોટા. તો કોઈ સુધરેલી જાતોમાં પાનની કિનારી સોનેરી હોય. પાન 3થી 5 ઇંચ પહોળા, તળિયે વળાંક લેતા, વચ્ચેના ભાગે પહોળા અને ટોચે સાંકડા થઈ નાગની ફેણની જેમ સહેજ વળાંક મારી અણીદાર અથવા બુઠ્ઠા હોય છે. પાન છે એ ઊંચા વધતા જાય છે. પાન ઉપર અલગ અલગ પ્રકારની ડિઝાઇનો પણ જોવા મળે છે. અમુક પાનમાં તો સફેદ પાન વચ્ચે લીલાશ પડતી ડિઝાઇન હોય, પાન ખૂબ જ સુંદર દેખાય છે. આ છોડમાં આપણે ત્યાં અમુક જગ્યાએ જ ફૂલો જોવા મળે છે. બાકી ઠંડા વિસ્તારમાં પાનની વચ્ચેથી દાંડી નીકળી તેમાં સંખ્યાબંધ લીલાશ પડતા સફેદ ફૂલોની હારમાળા હોય છે. લાંબા સમયે તેમાં ફૂલો આવે છે.
હિમોડોરેસી વર્ગની આ વનસ્પતિ તેના પાનની ડિઝાઇનના કારણે શોભાના છોડ તરીકે ઘણી જગ્યાએ જોવા મળે છે. અને આ જે નાગફણી છે એમાં કેતકીમાંથી જે રીતે રેસા કાઢવામાં આવે એ જ રીતે આમાંથી પણ રેસાઓ કાઢવામાં આવે છે અને એના દોરડા તેમજ કપડાં પણ બનાવવામાં આવે છે. આના રેસાઓ નરમ અને મુલાયમ હોય છે. નાગફણીના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે તુરી, કડવી, સહેજ મધુરી અને ચીરપડી, વિષહર, મૃદુ રેચક, કફઘ્ન અને ઉલટી કરતા મનાય છે. તે સર્પવિષ, ઉંદર વિષ, સોજા, ગુમડા, રતવા અને કફ દૂર કરનાર તેમજ પેટ સાફ લાવનાર મનાય છે. નાગફણીના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો તેના મૂળ અને પાન બંને ખૂબ જ ઉપયોગી ગણાય છે. એમાં પણ એવું મનાય છે કે નાગફણીના છોડ હોય ત્યાં સાપ આવતો નથી. આ તેનો ઉત્તમ ગુણ છે, કારણ કે એક તો તે જ્યાં ઉગે ત્યાં જથ્થાબંધ ઉગી નીકળ્યા બાદ તેના પાન પણ ધારદાર હોય. સાપ જો તેમાં ફસાઈ જાય તો તે ઈજાગ્રસ્ત થાય અને ઈજાગ્રસ્ત સાપ લાંબો સમય જીવી શકતો નથી, માટે સાપ આ છોડથી દૂર જ રહે છે. તેના પાનમાં એરંડિયું તેલ લગાવી સહેજ વાટી ગરમ કરી સોજા ઉપર બાંધવાથી દરેક પ્રકારના સોજા દૂર થાય છે. નાગફણીના પાન વાટી વિદ્રધિ, રતવા, વાળો, પગ પાકવો વગેરે પરુ થનારા રોગોમાં તેને બાંધવાથી પરુ થતા નથી અને દર્દો નાબૂદ થાય છે. ગુમડા ઉપર પણ આ નાગફણીના પાન સહેજ ગરમ કરી બાંધવાથી ગુમડું જલ્દી પાકી જાય છે અને ફૂટી જાય છે, તેમજ પીડા શાંત થાય છે. શ્વાસ નલિકાના સોજાની પહેલી અને બીજી અવસ્થામાં છાતીમાં કફ ભરાય છે, ત્યારે આ પાનનો રસ પાવાથી ઉલટી થઈ કફ દૂર થાય છે. અને કોઈએ ના ખોરાકમાં અથવા તો બીજી કોઈ રીતે શરીરમાં ઝેર ગયું હોય અને ઝેરની અસર થઈ હોય તો તેને પણ આ રસ પાવાથી ઉલટી થઈ અને ઝેર નીકળી જાય છે. નાગફણીનો રસ પાવાથી અથવા તો તેના મૂળનો રસ પાવાથી વિષની અસર નાબૂદ થાય છે. અને જો સાપ કરડ્યો હોય અથવા તો ઉંદરના દંશ ઉપર તેનું મૂળ પાણીમાં ઘસી અને લગાડવું અને મૂળનો રસ પાવામાં આવે તો વિષની અસર દૂર થાય છે. સાપ અને ઉંદર બંનેના વિષ ઉપર આ ખૂબ જ ફાયદો કરનાર છે.
નાગફણીનો રસ અને મધ સમભાગે લેવાથી મૃદુ રેચ લાગે છે અને પેટ સાફ થાય છે. પેટના રોગો અને આંતરિક સોજો દૂર કરવા માટે પણ આ નાગફણીનો ઉપયોગ થાય છે. આમ નાગફણીના છોડ સાપને દૂર રાખનાર તેમજ વિષ દૂર કરનાર છે, માટે ઘર આંગણે વાવવા જોઈએ. અને ગમે તે વનસ્પતિ આપણે વાવીએ તે ઓક્સિજન તો આપવાની જ છે. તો આ નાગફણીમાં એક તો વિશેષ પાણીની જરૂરિયાત રહેતી નથી અને છોડ છાયામાં પણ થઈ શકે, માટે એ આપણે ઘર આંગણે આરામથી ઉછેરી શકીએ. તેમજ તેનો ઉપયોગ જો કરવો હોય તો વૈદ્યની સલાહ મુજબ જ તેનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે નાગફણીનો પરિચય મેળવો. નાગફણી એટલે એનું પાન છે એ નાગની ફેણ જેવું ઉપરથી સેજ વરેલું હોય અને એ પાન ઉપર જે પટ્ટા છે એ સાપના હોય એવા જ પટ્ટા છે, એટલે આપણને એ છોડ તરત ઓળખાઈ જાય. એમાં નાના છોડની પણ આપણે વાત કરી કે એ નાના હોય પણ એના પાન છે એ તો નાગની ફેણ જેવા જ હોય. તો આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે અને આ નાગફણીનો છોડ છે એ જ્યાં હોય ત્યાં મોટે ભાગે સાપ જતા નથી, કારણ આપણે અગાઉ બતાવી દીધું. તો એ રીતે એને જે પાનની ધાર છે એ એને લાગે અને એ મોટે ભાગે સાપ છે એનાથી દૂર રહે. તો સાપને દૂર રાખવા માટે આપણે ઘર આંગણે ખરેખર આવા નાગફણીના છોડ વાવવા જોઈએ. અને આ બધી વનસ્પતિઓ એવી છે કે જે ઉપયોગી છે અને કુદરતે આપણા માટે જ બનાવી છે. તો શોભાની શોભા અને ઉપયોગનો ઉપયોગ. તો મિત્રો, આપણી Alech Nature TV subscribe કરો અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં હો. આવતા અઠવાડિયે એટલે કે આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.